યાર તારી ડોલું ઢોઈ ગયો છે. આ ગટુજી ઉઠો જ લ્યા. એટલે હું શું લ્યા ગોબરોજી તાકો હોપ કતરે કતરે ઉઠો. એક વાગ્યો છે, હવે હું જોઉં છે.
અને તારો ફોન કેટલા વાગે આવ્યો તો હોજના?
ફોન તો આવી ગયો તો હમી હોજે સાત આઠ વાગ્યા છે.
હમ તો આ એક ચમ વગાડ્યો?
એક ચમ વગાડે એમ એટલે ઈકણ જે ચોરી કરવાની છે ને આપણે, ઈકણ ડોહલો રે ને મારો ઉછો મોડાવતી રખડતો હોય છે, હાથમાં પટકતી ગોરેમ ઊંઘતો જ નહીં.
હું કહું તારે ઘેર જઈને હું જો કાલ જાઓ.
હા લે ના મેળા આવે લે કાલ.
એટલા ચોરી ચોકન કરવાનો એ ચોખવટ પાડ. ફોનમાં ખાલી એટલું કીધું હે કે આપણે સારી જગ્યાએ ચોરી કરવા જાન હે, ઊંઘતા નહીં, હું આવી જાય.
હા
અને એક વગાડ્યો.
ચોરી ચો કરવાની એમ આપણે ઊંચાળા વાહમાં પેલા ગફુરો ઓળશો, ગફુરો ગફુરચી લ્યા બસ તાર નિકન કરવાનું છે.
હા ઓ ઓડિશા. હવે એના ઘેર કોઈ નહીં યાર, તે ઘર હોજી હોજી જેવું હોજી. હા
અલ્યા પણ એ નહીં, એટલું તો આપણા કર્મ નહીં હોય એટલું છે.
અલ્યા એના ઘરમાં કોઈ નહીં, એ રહ્યો ને ડોશીના દાગીના ઘરમાં કોઈ જમીન એના ડોણી હે, એના ડોશીના દાગીના એરો અડાણા મેલ્યા.
હા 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 એ મને ખબર હે અડાણા હતા પણ છોડવાઈ ને આલ્યા છે યાર દાગીના.
હવે એના જોડે ચો રૂપિયા હતા તો એને સોળાયા હોય.
અલ્યા પણ ઈકણીયાના પિયોરમાં ડોશી રહી ને એક ના એક લાડક વાય છે.
ખબર છે એની એકના એક છે ને, એના એકના એક લાડક જમાઈ હી.
હા પણ હું થયું ખબર હે, ઈ કોક જમીન વેચી છે ને દોઢ લાખ રૂપિયા લે તો અડાણા નતા પડ્યા દાગીના તે.
હા હમલ્યો ને દોઢ લાખ આલ્યા હોય.
હા તે નતા અડાણા પડ્યા, એના છોડવાય ઘરમાં મેલ્યા છે.
હા
અને હું જાતો તો તમને તો નહીં ખબર, આપણે મારા બે આડા કોનમાં બહુ આમ રસ ચડાવતા હોય, ગમે તે વાતો વાપરતા હોય.
બરોબર. ઓહો આજુબાજુના કજિયા થયા તો જોવાની ઈચ્છા હે ને તમારું.
હા મારે વસો બાજ નજર જેવી હે, કોણ બે બાજુ હોય તો વસ સીધી હોય પાછી ખબર હે ને.
ઓહો ઓહો
હું બધું આડા કોને વાપરી ગયો, ભગત ને બધા વાતો કરતા હતા.
ભગત ને આખા ગામની બહુ પંચાયત કરતા હો બા.
એટલે હોવે લ્યા એ તો, પણ એ તો વાંધો નહીં, એ તો બધી લપ નહીં કરવી આપણે, મોડું કરવું નહીં ફટાફટ.
ઓહો
હવે
જાઓ,
ખરેખર હું તો અત્યારે હંતા તો હંતા તો આવી ગયા.
દોઢ લાખનો સવાલ હે.
દોઢ લાખ નો ખાસે બધા નહીં આવી.
હમ કેટલા? પંચોતેર પંચોતેર આવશે, પંચોતેર હજાર આવે ને.
હા, એટલા જ કોક આવી જાય, એટલા આવી. હા,
લડો હવે, ધર્મના કોમમાં તને ઢીલ ના મેલવાનો હે.
જેલ નહીં મિલવાની.
આ ચપ્પલ હે, આ ચપ્પલ જ ખાલી અઢીસો રૂપિયાનો હે.
દાગીના હોય, દાગીના મારતી યાર નહીં યાર, બહુ નહીં યાર. હવારમ લાંબા હે. જો રાત ચોરી કરી લાવીએ એટલે આટલા આટલા બૂટ નહીં આવતા ટેશન ના હીરા લાંબા.
ઓ ઓ પેલો વિક્રમ ઠાકોર પહેરે એના પિક્ચરમાં.
હા, એ નહીં, જાહેરમાં જ આવશે.
હા,
હેડો. એ પડે લે, આવો.
ચિયા
જય માતાજી.
જય ગુરુ મહારાજ.
અને આ તો દારૂડિયો પેલો રઘુ હે.
ચિયા હી લે
ભુવોજી હું
લે જોમાં જ આવશે.
ચિયા ભોજી
હે
જવાન પાન ભો હું
ઉઠે
દારૂડિયન ચો હું એક તો જો હું જાઉં હું દારૂડિયન અડું હું.
લે, આ મુએ અડી ગયો. કશો વાંધો નહીં, તો વાંધો નહીં.
અને બીજું શકને હારા નહીં થતા એમ.
હા, અચ્છા જો વાલે કાળો મેચ દેખાય નહીં અંધારામાં ઓમાય.
જા ભાઈ તું જા, અમે તાર કોમ નહીં યાર.
હા જા,
તો હેડ્યા ઓમ બે જણા
એક જગ્યાએ તાત્કાલિક દુઃખ ઉપડી હે તે અડધી રાતે જવું પડે એમ.
હા
હો હું યાર અડધી રાતે જવું તો પડે ને મારે.
જો હમ જ આવશે.
તમને ચિયા બાય ભૂવો કર્યા તો જો હું હેડ્યા ઓમાંથી ચિયો ભૂવો એમ કહેજો મને.
હું હું નાયરા માર પાવડ્યો
એ
ભોજી હું હું યાર ખેસ તમે રાખો યાર એમ.
આ તો મારી ઓળખ છે.
ચી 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 સાહેબથી ભૂવો લાગી તું કંઠી હ નહીં આ એ ઓનાથી માજીને લીધું.
લાવજે લે, મારું તો ના જઈ લ્યા.
એ કંઠી હું નહીં રાખતો, હું ભૂવો ચિયો ખબર હે? વેણ બતાવવામાં મોની વેણ આવે ને તો પબ્લિક મોને.
હે સાચું કહેજો તો.
લે લપ મેલ નહીં લે, દારૂડિયા વાત લપ નહીં કરી, મોડ થા હા પછી આપડા
એટલે ભાઈ લપ લપ કરું હું લપ
વાય. એટલે સમજાય ને, રાતનું કોણ છોડાવવા આવશે? એટલે વના હમણાં
ए ए
એટલે
એ
छोटे पे हाथ उठाने से पहले ये सोच ले कि उसका बड़ा भाई खड़ा है।
રાતો રાત મર્ડર થઈ જાય તારું.
नहीं तू यार नशे में है इसलिए मैं तेरे को कुछ बोल
ઠંડ મારે લ્યા.
એ
कुछ बोल नहीं रहा इसलिए
મારું વાપરતું હવે પણ ખબર તમે બે જોંબો જ નહીં હેડ્યા.
જો હું યાદ આ ભાઈ
હર હર પૂછજે ચો હેડે હતા કેજે લે.
ખાજે તાર કાકાની સોગન,
એ
સોગન
તું ખાજે તાર કાકાની સોગન.
મોહન
સોગન બોગન નહીં ખાવા, ચો હેડે કેજે, લપ કર્યાનું કે કે
હા જોઈ હેડ્યા મને નહીં ખબર, પણ હું હવારમાં હું કઈ ખબર ગટઈ અને ગોબરી બે જણા ચોરી કરવા છે
હા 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 લે તારી લે
ખાજે હવાર સવારમાં
જે તું તાર એ નહીં, તું તાર કે અમે તો ચોરી કરવા જઈએ.
હા હા અમે તો ચોરી કરવા જઈએ.
હે
તમે તાર જો હું સવારમાં આખા ગામમાં પહોંચી વળે ચોરી કરવા ગયા હતા.
અલ્યા
તે જા તે
કશું હતો નહીં.
હે
પકડો પકડો, પેલો છાવા કરશે.
લે ઉપર તો નહીં લે પાટા જેવો
તારા જો હાથ પિંજર તો મૂકી આ વાત કરી
જોઈ ભાઈ, હું તને સીધી રીતે કહું, હું અત્યારે રાત છે, અત્યારે રાત છે ને મારો બોઘા પાડે મેળ નહીં આવે, એટલે હું તને થોડા
તો ચો હેડે હરકી નાખો.
ખાલું લાગે.
ધીમા અવાજથી સમજાવું એમ.
હો બોલ,
કો આમાં મજા નહીં એમ ચોરીમાં,
મજા નહીં.
અરે ચો હેડે એમ કહેજો મને તમે બે જણા પેલા
હા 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 વન તો કોઈ ફરક જ પડતો નહીં,
આમાં મજા નહીં યાર ચોરીમાં એમ.
મજા નહીં.
મજા લાવી જ નહીં. હટ
અરે પણ આજુબાજુની પબ્લિક જાગી જા.
હા હા
હા
હા
ચો ચો હે ચો હેડે એમ કહું.
ભુવા પણ એમ જવું એમ જો હું
ભુવા પણ એમ તારો બા તારા ભુવા કર
મેલું મેલું એક મેલું
તો પછી સીધી રીતે કે કીધા
એટલે તારા આબુ અમારા રે
હું આપું
પૈસા લેવા
પૈસા લેવાય
લેવા જ છે ને તાર
લેવાય લેવાય વાત કરતે હતા.
જોઈ. હા યાર દારૂડિયું યાર, દારૂડિયાનો વિશ્વાસ ના થાય. આ યાર મુકાન તો બેઠું હોય ને પીવા તો એ જેટલો ને વાત પૂંચી વળે યાર.
બકેલે એ
એ પેલા ઈલીને કહી દે, નાગજીને કહી દે, હકાન કહી દે, પેલો પેલો ચિયો હરીને કહી દે.
એ નહીં,
નાગજી નોમ નહીં લેવાનું, એ મારો પરમ મિત્ર છે,
એ જાળાવાળા છે, જાળાવાળા ડોન ડોન જાળાવાળા ડોન છે.
મારો પરમ મિત્ર, મારા સિવાય ચોય જતા નહીં ખબર.
હા હા રખુ ડોન ને પેલા નાગજી ડોન નોમ કેવા છે બા. એ નહીં કેતો લાભ ડાયરેક્ટ વાત કરી દે, માથું સડ્યું મન તો હવે.
ભેરું ભેરું
જેવાય હમણાં હો પેલા ઓટલે આવે સીધી રીતે
હા ઓટલે નહીં બેહારું, વાત કરી દો ને એક પટી જાય.
વાત કરું
હે યાર તમે મને પીધો
નાશ ને લે આડો લે, આ તો આડો પડ્યો.
હા એટલે પીધો
વાતો પર
હા બોલ,
એટલે કોઈ હાથ ઉપાડવાનો
જોઈ ચોરી કરવા જઈએ અમે, બરોબર?
કેટલા
એટલે તને કહીએ પણ વાત જાવી જોવે નહીં ચોય, બરોબર?
જોય જો જઈ.
પેલા ઉંસાળાવામાં જઈએ ચોરી કરવા, બરોબર?
હા
સારા મૂચો
એ નામ નહીં લેવું તારે.
ન મેં તો ઈકન તું અમાર હંગા ઠેડો એટલે ખબર પડી જા.
એ તો તું ઘર, હા તું ઘર જોઈએ તને નહીં ખબર પડે.
એવું
હા એ તો તું તો કોઈ ગોડો તો હે નહીં,
બસ તાર કહેવાનું એવું ગોડો હી ગોડો જ લાગી નહીં લાગતો, નહીં લાગતો,
ચી સાઈડથી લાગુ
નહીં લાગતો.
નહીં લાગતો.
જોઈ વિચારવાનું બોલવાનું ભોગા પાડે તારમ.
એ આ જોઈ હવે તને બંધા રકમ કહું, આપણે ત્રણ જણા છીએ, દોઢ લાખની ચોરી કરવાની.
હા દોઢ લાખ ને તો એમાં એક પચાસ મારા અને પચાસ બે ના, પચીસ પચીસ લઈ લેજો બરોબર ફાઈનલ.
ક્યાં ભાઈ અમારે ચોરી જ નહીં કરે, અમે ઘેર જઈને હુઈ જઈએ.
નહીં કરવી જા લે, જા જા.
જા એકલો હુરો ફૂટી જા જા.
એટલે જો હું તો વારામ કહી દયો ગમે તે ચોરી.
આ તે જા, અમે ચોરી કરશે તાણે કઈ હવે અમારે અમારે કગરવું નહીં, અમે ચોરી કરશે તાણે તું કઈ ને હવે તું કગરે ને કે ભાઈ હેડો તું જઈએ ને તું જા.
હા, અમે હેડ લે કે હેડ. હા જા યા વિડીયો બનાવી લે ફોનમાં, એનું નામ
હા તે
એટલે હવે આપણે
હવારે મારી દે દારૂડિયાનું.
તમે વિડીયો બનાવો,
નો
કોની લે ફોન મેલીને આયા.
વાપર વિડીયો બનાવો કે ગમે તે બનાવો, આપણને ચોક્કસ ફરક પડે.
પણ હું શું કહું, દારૂ એની વાત કોણ મોણે?
હા, કોણ મોનલ લ્યા તો કે પીપીન બોલા, પીપીન બોલા.
હે હા, તો પીપીન બોલી.
નહીં કોઈ પેલા પીપીન બોલા.
હા
આગેવાન સરપંચમાં આયા ખબર ને?
તારો બાય સરપંચમાં આયા નહીં લે કદી.
મથુરજી,
એ
મેલ લે લપ યાર.
મથુરજી સરપંચ ને નહીં ઓળખતો તું?
આ તે નેકર જા હવે. કગ એ એક વાત પડ્યા કગરી ને બીજા જા, નહીં કગરવા ઉપર જા હેડ નેકર.
ડાયરેક્ટ મથુરજી ને જ કહી દ્યો એવું. હાલત ક્યાર જો હાલ તો પકડશે ને તમે વચ્ચો ના,
હાલ ને હવે ગોબરાજી તમે તમારે ઘેર જો ને હું માર ઘેર જો હુઈ જઈએ, બરોબર?
હાર હાર
તારે તારે ચોરી કરવી હોય ને તો અડધો અડધો દોઢ લાગી ને પચાસ તારા, પચાસ મારા, પચાસ ગોબરાજીના.
કશો વાંધો નહીં.
મોનિટર લે, મોનિટર ને કે થાપે દોત ભય પાડે એમણે તારો.
બોલ. હા એ નહીં ના મોને તો કોઈ નહીં, આપણે ઘેર જઈને હુઈ જઈએ, બરોબર?
અડધો, હા, અડધો અડધો ભાગ મળશે. લપ ના કરે વધારાની, ન કોઈ રાતનો ખરેખર માર્યો ને છોડાવવા નહીં આવે કોઈ.
પચા તો પચા, આપણે પચા કોણ હાલશે?
બસ હા એમ હેડ તૈયાર થઈ
ને ભાઈ વધારે બક બક કરીને તો પછી સરપંચ ને જઈને કી આવ્યો આગેવાન.
લપ કરીને હેડ હેડો લ્યા.
हाँ
વન તો પાવ. હમ હમ એ હા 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 નહીં કરવું એમ
હાથ લઈ લે, અડવાન નહીં મને વાત કરી હતી.
यार किसी के कंधे पे हाथ नहीं रखना चाहिए, क्योंकि यार किसी को बुरा भी लगता है और किसी को अच्छा भी लगता है।
કોઈ બાત નહીં. કંઠા
ગરું પકડી યાર
કંઠા કંઠા કહેવાય,
और ये घंटा है, उम्र लायक है,
તારા.
કોઈ બાત.
बुजुर्ग बुजुर्ग आदमी है यार।
હેરો હેરો મોળા થતા હે મોળા.
બુજુર્ગ બુજુર્ગ નહીં, હું બેના
હેડો
હેડો ગટો પેલા ગોઠવો લે પેલા બાવળીએ ચૂંટે
બેના કરતે યાર. ગોબરાજી યાર મેલ દેજો યાર. લે યાર કોની ચો સોટમાં આવું મોઢા ઉપર અડધો
ગોઠીને મારીએ બરાબરનું.
એટલે તારો દારૂનો નશો કપાય ને એટલે પોણી છોટ્યું.
તે અડધો નશો કા ઉતાર નાખ્યો યાર.
મારું મારું હા એટલે ધંધામાં આ ના ચાલે, આ એક જાતનો
પચાસ જણ નરી
હા એ
ધંધો કહેવાય. અને આ પાર્ટનર પાર્ટનરમાં લડાય ના, આ વેરાઈ જાય, બીજું કોઈ નહીં.
પેલી પેલી
એટલે પોણી ચો સોટવાના આવે પૂછ્યા વગર ડાયરેક્ટ મારો અડધો નશો કાપી નાખ્યો.
તારું નશું તેલ લે, પેલી ભેંસ રેખા અમને ઘર ધણી ચિયો જાગશે તો બૈડા તોડાય હે.
જોઈ વાત કહું, આપણે હવે હે ને ઘર જોડે આવી ગયા, બરોબર?
હા
શેડીઓના વાહમાં આવી ગયા એમ.
એ આઈ ગયો વા.
હા હા તને પણ નશામાં ખબર એ નહીં પડે ને
લાય હા
એટલે જોઈ તમે તમે ટેસ્ટ કરશો.
ગયા. હા
ચમ કીધું પેલો હોઠિયમ પડી રહ્યો હતો ને એટલે નશામાં મોણાને ઊંઘ બહુ આવે એમ.
ઓય
એટલે અમે કોક ચપ્પલ કોક વસ્તુ નાખશો એટલે તાર પાછું નાખવાનું, બરોબર?
હા હા
એટલે ચેક કરશો કે તું ઊંઘી તો નહીં ગયો ને,
તમે
હા
સમજ્યો?
તમે જે વસ્તુ નાખો એ મારે પાછું નાખવાનું,
હા હા
હા એવી રીત કરવાનું.
ગમે તે નાખો,
ગમે તે
ગમે તે અમે નાખો બરાબર.
રેડી.
તમે જે કરો એ મારે કરવાનું, બરોબર?
હા હા
હા
ટૂંકમાં
તું એમ સમજી ગયો, પણ ઓમ ગોડો અને ઓમ ડાયો હોય
ટૂંકમાં વાત એ ચાલ લપ છે લ્યા, તો કોઈ ગોટો નહીં દારૂ.
ગોડો નહીં, હું ગોડો નહીં તને કઈ
એટલે.
એટલે દારૂ નો નશો ઉતરી જાય આપણે એમ.
યાર આ તો માર માર કરી યાર.
ચમ
ભાઈ લે ભાઈ, તારમ દેખા નહીં લે આર્યો.
એટલે આ तूने हाथ किसको लगाया तुझे पता है?
આ બાદ રે
એટલે નશો ઉતરી ગયો ને એટલે હાલ જે કરવું
મેં આ થોડું પછી હું જીભ મારી હિન્દીમાં બોલી જાય એમ.
જો ગટો હવે જો આર્યો નહીં ના
હવે ચૂપ થઈ જાય. કૂતરા કૂતરો
લપી કૂતરા પૈસા લપ કરે નહીં, જલ્દી કરો.
એટલે એટલે બે જણા તમે મન ચોરી કરવા લાયા કે મન મારવા લાયા એમ કીધું મને પેલા.
કૂતરો ચમ ભરી ગયો?
એ તારું
એટલે આપણને ભાડે એટલે ફસી શીખવાય. જલ્દી કરો, બા કોઈ આવ્યું નહીં, જલ્દી લ્યા.
તારો બાયો છે જા
હવે ચૂ ચૂ કર્યા વનો હેટકા હા પૈસે લ્યા.
બોલ બોલાવે યાર.
હે દે દે
હું જાઉં ચિયો વાત કરે બોલ.
તારો.
આ મારી નાગનેશ્વરી આ.